મોરબીમાં પુર્વ સૈનિકોનું સંમેલન યોજાયું. નિકાલ કરવા માટે તંત્ર હંમેશા કાર્યરત છે તેવી ખાતરી કલેક્ટર દ્વારા આ કાર્યક્રમમાં સૈનિકોને આપવામાં આવી. માળિયા હાઈવે રોડ ઉપર આવેલ ભરતનગર ગામ પાસે ભરતવન ખાતે આજે કલેક્ટર કે બી ઝવેરી તથા રાજ્યના પૂર્વ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પૂર્વ સૈનિકો, શહીદ થયેલા સૈનિકોના ધર્મપત્નીઓ તેમજ હાલમાં સેનામાં ફરજ બજાવતા મોરબી જિલ્લાના સૈનિકોના પરિવારજનોના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે ચારસોથી વધુ જેટલા જવાનો તથા પરિવારજનો હાજર રહ્યા હતા. આ સંમેલનમાં શહીદોની પત્નીઓના સન્માન કરવામાં આવ્યા હતા. જો કે તે સમયે ઘણાની આંખોમાં આંસુ આવી ગયા હતા. આ સંમેલનમાં કલેક્ટર કે બી ઝવેરી દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે કેન્દ્ર અને રાજ્ય સરકાર તેઓની સાથે જ છે અને સરકારના વહીવટીતંત્રને લાગતા જવાનોના કોઈપણ પ્રશ્નો હોય તો તેના માટે ચોવીસ કલાક મોરબી જિલ્લા કલેક્ટર કચેરીના દરવાજા તેઓની માટે ખુલ્લા છે અને તેઓનું કામ ત્વરિત થાય તેના માટેની તકેદારી વહીવટી વિભાગના સ્ટાફ દ્વારા રાખવામાં આવી રહી છે. આ તકે રાજ્યના માજી મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સેનાના જવાનોનો જુસ્સો વધે તે માટે થઈને જુદા જુદા રાષ્ટ્રીય પર્વની ઉજવણી અલગ અલગ આર્મી કેમ્પ ખાતે જઈને ત્યાં સેનાના જવાનોની સાથે કરવામાં આવતી હોય છે. ખાસ કરીને અગાઉ ભારતમાં શસ્ત્રો બનતા ન હતા, પરંતુ હવે તો યુદ્ધના શસ્ત્રો ભારતમાં બને છે, ત્યારે દેશના વડાપ્રધાન દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તેનાથી ભારતીય સેનાના જવાનોનો સતત જોમ અને જુસ્સો વધી રહ્યો છે. અંતમાં નિવૃત્ત કમાન્ડર અને ડિસ્ટ્રિક્ટ વેલફેર ઓફિસર રાજકોટ મોરબીના પવનકુમારે જણાવ્યું હતું કે દર વર્ષે ગુજરાતમાં સરકાર દ્વારા સૈનિકોની સમસ્યાઓને જાણવા, સમજવા અને તેનો ત્વરિત નિકાલ કરવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને જમીન સહિતના જે પ્રશ્નો સૈનિકોના હોય છે તેનો વહીવટી તંત્ર ઝડપથી નિકાલ કરવામાં આવે છે, જેથી મોટાભાગના પ્રશ્નો ઉકેલાઈ ગયા છે. જો કે દસ ટકા જેટલા પ્રશ્નો હોય છે, પણ તેને ઉકેલવા માટે તંત્ર કામ કરી રહ્યું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.